નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડાકોરમાં રણછોડજી મંદિરમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં માનવ મેદની હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકીના નારા સાથે ભગવાન કૃષ્ણના મંદિરો ગુંજાવી ઉઠ્યા હતા. કાળિયા ઠાકોરના જન્મદિવસની ઉજવણી સમગ્ર દેશમાં ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે, ત્યારે ડાકોર રણછોડજી મંદિરમાં પણ જન્માષ્ટમીના દિવસે રાતના બાર વાગ્યે ભારે માનવ મેદનીના હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકીના નારા સાથે ભગવાન કૃષ્ણના જન્મને વધાવી ભક્તો ભાવ વિભોર બન્યા હતા. આ સમયે વિજય તિલક કરી કાળિયા ઠાકોરને અભ્યંગ સ્નાન કરાવ્યું. ત્યારબાદ શ્રીજીને મહામૂલ્ય ઘરેણા તેમજ અમૂલ્ય વસ્ત્રો પરિધાન કરાવ્યા. ત્યારે રણછોડજીને વર્ષો પહેલા આપવામાં આવેલા સવા લાખ રૂપિયાનો હીરાનો રત્ન જડિત મુકુટ ધારણ કરાવ્યો છે. હાલ આ મુકુટની કરોડો રૂપિયાની કિંમત થાય છે. ભગવાન દ્વાપર યુગમાં જન્મ લીધો તેની ઝાંખીના ભાગરૂપે સેવકો દ્વારા નિજ મંદિરની દિવાલો પર કુમકુમ થાપા મારવામાં આવ્યા. સોળે શણગાર સજ્યા બાદ કાળિયા ઠાકોરને સોનાની ટાટમાં કપૂર આરતી કરાવી. કાળિયા ઠાકોરને સોનાના ગોપાલ લાલજી સ્વરૂપે સોનાના પારણામાં બિરાજમાન કરાવ્યા, તો સોનાના પારણાને શ્રીજીના અતિપ્રિય એવા કેવડાથી શણગારાયો છે. આમ કૃષ્ણલલ્લાનો જન્મદિવસના વધામણાના ભાગરૂપે માખણ મિશ્રીનો ભોગ તેમજ પંજરી ધરાવી કૃષ્ણલલ્લાનું લાલન પાલન કરાવાય છે. ઘણા દંપતી પોતાને ત્યાં પુત્ર રત્નનું અવતરણ થાય તો પોતાના પુત્રને કાનો બનાવીને ભગવાન સમીપ આશીર્વાદ મેળવવા લઈ જાય છે. આ મંદિર રાત્રિના સમયે પણ ખુલ્લું રહે છે, ત્યારે સમગ્ર ડાકોરમાં રાત્રે બાર વાગ્યે જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારા સાથે કૃષ્ણમય બન્યું હતું.
આપ જોઈ રહ્યા છો, અત્યારે ખૂબ સુંદર માહોલ છે ને બરાબર બહારના ટોકરે ભગવાન કૃષ્ણનો જન્મ ડાકોર મંદિરમાં પારંપરિક ઉજવણી થાય છે. આજનો આ પવિત્ર દિવસ એવું કહેવાય કે નંદ ઘેર આનંદ ભયો. તો ભગવાન રણછોડરાયજીને રાત્રે બાર વાગે તિલક કરી પંચામૃત સ્નાન ને ત્યારબાદ ભગવાનને અલંકાર આભૂષણ અને વિશેષ એવો સવા લાખનો મુકટ કે જે અમૂલ્ય છે, વર્ષમાં ત્રણ વખત તેને ધરાવવામાં છે. એમાંનો એક દિવસ આજે જન્માષ્ટમીના દિવસે પણ હોય છે અને ભગવાન સોળે શણગાર સજીને સવા લાખનું મુકટ ધારણ કરીને ભગવાન જ્યારે પારણે બિરાજમાન ગોપાલલાલજી થાય છે ત્યારે ભક્તો પારણે બેઠેલા બિરાજમાન ગોપાલલાલજીને માખણ મિશ્રી અને પંજરીનો ભોગ ધરાવી ધન્યતા અનુભવે છે. આજના આ પવિત્ર પર્વનું ભારત વર્ષમાં સનાતન ધર્મમાં વિશેષ મહત્વ હોય અને એવું કહેવાય કે આજના પર્વમાં એકમાત્ર શિડ્યુલ એવો છે કે નંદ ઘેર આનંદ. તો આપ સૌ આ જન્મોત્સવનો આનંદ લો, આપની મનોકામના ઠાકોરજી પૂર્ણ કરે. જય રણછોડ, જય રણછોડ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.